હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો આજે તો ચોથું નોરતું છે, તો બધાને નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. અને બસ જો કાલે બધા લેટ આવ્યા હતા તો સૂઈ ગયા હતા, તો મોડા આજે જાગ્યા હોય બધા. અને મમ્મી પપ્પા આજે એક સગાઈમાં બહાર ગયા છે અને હું, ધવલ અને કેવલભાઈ અમે ત્રણ જ ઘરે છીએ. તો આજે રસોઈ તો નથી બનાવવાની, કેમ કે લેટ થઈ ગયું છે અને બહુ ભૂખ જેવું નથી. થોડોક હમણાં નાસ્તા પાણી પણ કર્યું હતું, તો વિચાર્યું કે આપણે ઈડલી લઈ આવશું. બહુ ટાઈમથી ઈડલી સંભાર નથી ખાધા, તો ત્રણ જ છીએ તો ઘરે નથી બનાવવાના, તો ઈડલી સંભાર બહારથી લઈ આવીને આજે ખાઈ લેવાનું છે. તો આજે રસોઈની રજા છે, કામ લે બધું થઈ ગયું છે. તો બસ આવો મસ્ત મજાનો આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે નવરાત્રિ છે, તો આજે લગભગ અમારે ક્યાંય જવાનો પ્લાન તો નથી. જો કદાચ થશે તો તમને એ જોવા મળશે, બાકી નકર આપણી નવરાત્રિના મારી જે સોસાયટી છે એ નવરાત્રિના તમને જે વિડીયો છે, ફોટા છે, એ તો તમને જોવા મળશે જ એમ. તો ચલો આજે શું કરશું એ તમને હું બતાવતી રહીશ, બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ આજે છે ને મારી પાસે રોઝ છે, તો ચલો આપણે ધવલને આપીએ આજે. ધવલ, આ તારા માટે રોઝ.
Thank you.
કંઈક એવું છે બીજું નહીં?
લે હું તને આપું પાછું.
લો, આનું આ રોજ મને પાછું આપી દીધું, કાંઈ વાંધો નહીં, thank you very much. ચાલો, ભૂખ લાગી છે ને હવે? ભૂખ લાગી છે ધવલ?
બહુ જ.
તો આ ક્યારનું મેં બધું મૂક્યું છે, તો હવે ખાવા મળો ને બે ભાઈઓ. હાલો જમી લ્યો. જો અમે આજે બહારથી ઇડલી લાવવાનું તમે કીધું હતું ને, તો અમે ઇડલી, વડા, સંભાર, છાશ ઘરની છે અને અમે જમવા બેસી ગયા છે. કેવલભાઈ તો એક દાબેલી પણ ખાઈ લીધી છે ને. ચલો, એને બહુ ભૂખ લાગી, ક્લાસીસથી આવ્યા છે, તો ચલો હાલો જમી લઈએ બધા. આ ફેનિલભાઈ આવી ગયા છે, મારા ફ્રેન્ડ છોકરો, અને કેમેરો જોવા હાટુથી અને ધવલ જે ગેમ રમતા હોય ને ગેમ જોવા માટે જ આવ્યો છે. પણ ધવલ આજ ગેમ નથી રમતા, એક કામ કરે છે ગીતમાં, એટલા માટે હવે આ ભાઈને શાંતિથી આજ તો બેહવાનું છે. પણ કેમેરો એને આપવાનો નથી હો ને ફેનિલ? હા, નથી જ આપવાનો. એ તારા ઉપર ભરોસો થોડોક કરાય, તું નાખ્યો હોય તો તે કેમેરો હેઠો તો મારો ખર્ચો થઈ જાય. કેમ
મોઢું તોડી
જો એ મને ધમકી આપે છે મારવાની. તો બધાયને આજે મેગીનો નાસ્તો કરાવ્યો, કોરિયન સ્ટાઇલ મેગી મેં બનાવી હતી. તો ચલો કયો તો બધાય કેવી લાગી મેગી? મસ્ત બની હતી. ચલો thank you. ચલો મારે ઇનામ આપો. ઇનામ શું આપશો? જો આવું ઇનામ આપે છે મને કે વાંચો અને આગળ વધો. મેં ભણી લીધું ભાઈ, ભણો ભણો.
હું ખાલી
હું તું ખાલી, બધા એવું જ છે, કાંઈ વાંધો નહીં, તમે તાર ખાઈ પીને મજા કરો બધાય. સારું હાલો. અમારી બાજુમાં મારવાડી રહી છે ને, તો એ લોકોએ દાળ બાટી આજે અમારા ઘરે મોકલાઈ છે. હવે મારવાડી બાજુમાં રહેતા હોય એટલે કંઈક ને કંઈક નવું નવું આવે, નવું નવું આપણને ખાવા મળે. આપણે એને ઘરે આપશું નવું નવું રેસીપી બનાવીને ત્યાં ટેસ્ટ કરવા માટે. અને ધવલને દાળ બાટી બહુ ભાવે. કેમ ધવલ?
બહુ ભાવે.
બહુ ભાવે. એટલે આજે બે ભાઈઓને દાળ બાટી ખાવાની છે ને બાકી બધાને ખાવાના છે બટેકા પૌવા. આજે હળવું બધું બનાવ્યું છે ખાવા માટે. આ ભારે છે કેમ? અને મારે આજે જમવાનું નથી, કેમ કે મને બહુ ભૂખ નથી લાગી, એટલે હું આજે જમવાની નથી.
ડાયટિંગ.
હું કીધું?
જાડા થઈ ગયા છો ને એટલે.
એટલે અને ધવલ કેસ ડાયટિંગ ને કેવલભાઈ કેસ હું જાડી થઈ ગઈ છે એટલે.
એટલે બંને જાડા થઈ ગયા એટલે ડાયટિંગ કરવું પડે ને.
ઓ એવું, પણ એવું કંઈ નથી, પૌવા છે ને ડાયટિંગ ના આવે એટલે એ ખવાય, પણ મારે ખાવા નથી.
કઈ
એના ફ્રેન્ડ બધા યુએસએ છે ને, તો એની સાથે વાતો કરે છે, તો ક્યારેક સાયલેન્ટ થઈ જાય તો ક્યારેક વાતો કરવા પડે. બધા પોતપોતાની કહાનીઓ કહે છે. મારે ધવલ એકના જ મેરેજ થયા છે, બાકી એકની સગાઈ થઈ ગઈ છે. અને મારા કેવલભાઈ વાંચે છે. ફાઇનલી હું થઈ ગઈ છું તૈયાર અને આજે ચોથા દિવસે હવે મેં ગ્રીન કલરના કપડાં પહેર્યા છે. કમેન્ટ કરજો હું આ લુકમાં કેવી લાગુ છું. અને બસ હું એકલી જાઉં છું, પછી હવે ધવલ હમણાં શૂટ કરવા માટે થોડું ઘણું શૂટ કરશે તો એ આવશે. તો ચલો ગરબા ગાવા બધા. ટાટા ટાટા ધવલ, આવજો પછી હો ને.
ટાટા. હા, આ જો હું તો અહીંયા ગરબાનું શૂટિંગ લેવા આવ્યો હતો અને આ બધા તો અહીંયા ઘરમાં બેઠા છે, મામાના ઘરમાં. કેમ?
પણ હજી છે ને ગરબા ચાલુ નથી થયા, તો કઈ રીતે જવું? ને કોક આવે અમારી જેવા ચણિયા ચોળી પહેરેલા તો ગરબા ગાવા જઈએ ને અમે. કેમ મમ્મી, અમે વેઇટ કરીએ છીએ.
અમે વેઇટ જ કરીએ છીએ, ગરબા તો ગાવા જ છે અમારે.
જો અહીંયા આ લોકો છે ને મામીના ઘેર બેઠા છે. આ મામી છે, આ દર્શનભાઈ છે, તો અહીંયા બેઠા છે અહીંયા બધા.
તો જો નાસ્તો આવી ગયો છે. દી શું છે નાસ્તો આજે?
ભેળ છે, મસ્ત મજાની. ટેસ્ટ કરીએ પછી ખબર પડે કે કેવો ટેસ્ટ છે. ચાલો લાઈવ ટેસ્ટ કરીને જ બતાવીએ તમને. હમ સરસ છે.
સારું જ લાગે ને, એટલા બધા ગરબા ગાયા હોય, થાકી ગયા હોય તો ગમે તે આપો તો સારું લાગે અત્યારે.
સાચી વાત છે, ગરબા ગાઈએ ને પછી ભૂખ બહુ લાગે, કેટલા બહુ મેરા હોય ને એટલા માટે. ચાલો નાસ્તો કરવા. તો ભાઈ અમારા બધાય ગરબા પાર્ટનર છે ને બધાય નાસ્તો કરે છે. કેમ છે બધાયને? હા બસ, હા બધાય નાસ્તો કરવા હાલો એમ કહે છે. અને બધા જો મસ્ત મજાની ખાટી મીઠી ભેળ ખાય છે. મમ્મી કેવી છે ભેળ?
ખાટી મીઠી ભેળ સરસ છે.
હે ને ધવલ અહીં બેસ્ટ ગેસ.
ખાધી. અમે સૌ બધા બેઠા છે, આનંદ કરી છી, વાતો કરી છી, ભજન કરી છી. ભેળ અમને મીઠી લાગી અને સરસ અમારો વિડીયો ઉતારજે. બોલો બીજું કઈ?
સવિતા માસી મસ્ત બોલ્યા તો.
કઈ ને કેવી હતી ભેળ?
ભેળ બહુ મસ્ત હતી, સરસ હતી, ફાઇન હતી, મીઠી લાગી.
સૂકી ભેળ હતી, સૂકી.
બે ડીશ ખાધી, બે ડીશ ખાધી.
બે ડીશ.
તારો વિડીયો જોયો, સાપુતારા ગયા તા ત્યાં મેં જોયો, તારા લગ્નનો વિડીયો જોયો.
બસ બા, બસ બસ, બહુ થઈ ગયું.
અરે એડિટિંગમાં બધું નાખો.
ચલો કાલે મળીએ હવે.
કાલે મળી હો. હવે અમે કાલ બે વાગે જોઈશું.
ચલો. તો નાસ્તા પાણી થઈ ગયા છીએ અને હવે હું આવી ગયો છું ઘરે, કારણ કે હવે કાલે મારે જવાનું છે ઓફિસે. તો આજે મારે એડિટિંગ પતાવવું પડશે જે પણ છે એ. તો અત્યારે નાસ્તા પાણી સુધીના શોર્ટ લઈ ઘરે આવીને એડિટિંગ કરવા બેસી ગયા છીએ. તો વાગી ગયા છે રાતના બે અને એડિટિંગ લગભગ પતવા જ આવ્યું છે. તો અત્યારે હું જ વિડીયોનો એન્ડ લઈ લઉં છું. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફટાફટ મળીએ નવા વિડીયોમાં પાંચમા નોરતે. ત્યાં સુધી આવજો.